પોલીસે શું કામ કર્યું? પોલીસની ભૂમિકા કઈ હતી? બોટાદ જિલ્લાના પોલીસ અધિક્ષકે શું કામ કર્યું? દંડા મારી અને વાતાવરણ ડહોળવાનું કામ અને ખેડૂતોને હક અને અધિકારોથી વંચિત કરવાનું કામ, ટોળા વિખેરવાનું કામ, અધિકાર માટે તમે માગી ન શકો, રોડ ઉપર આવી ન શકો એવો સંદેશો આપ્યો. અમે રાજકીય પક્ષો એકબીજા સામે બાયો ચડાવતા હોય છે, પણ અન્નદાતાની માટે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ વર્ગ કે કોઈ પણ પક્ષ ખેડૂતોની હિતની વાત કરવા નીકળે ત્યારે કમસે કમ કોંગ્રેસ પક્ષ આ દિશામાં ક્યારેય તે રાજનીતિ નથી કરતો. આ દેશના અન્નદાતાઓએ 700 ખેડૂતોનું શહાદત પછી પણ ભાજપાના એક પણ આગેવાનમાં સંવેદના જેવો સૂર પ્રગટ્યો? કોઈ જગ્યાએ ચર્ચાના સંવાદ શરૂ થયા? બોટાદની અંદર જે વાતાવરણ કલુષિત બનાવવાનું કામ ગુજરાતની ને કે બોટાદની પોલીસે કર્યું, સંપૂર્ણ નિષ્ફળ બોટાદના જિલ્લા પોલીસ અધિક્ષક. કોઈ પણ જગ્યાએ તંત્રમાંથી કે કોઈ જગ્યાએ રાજકીય આગેવાનોએ કોઈ અફસોસ વ્યક્ત કર્યો? નહીં કર્યો. એનાથી આગળ વાત કરું, કોંગ્રેસની સરકાર સમયે ભાજપાની ભગીની સંસ્થા કિસાન સંઘ ઠેકો લઈને ફરતી હતી, ખેડૂતોના અમે આમી છીએ, ખેડૂતોના દુઃખ દર્દ સાથે રહેતા હતા, એવા ડોળ કરતા હતા. આજે આ સંસ્થા ક્યાં છે?